હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના પાણીગેટ દૂધવાલા મોહલ્લા ખાતે મદ્રસાએ રિયાઝુલ ઇસ્લામ મદ્રાસો આવેલો છે. આ મદ્રસામાં 300 બાળકો તાલીમ લેવા આવે છે. મદ્રસો 15 વર્ષથી ચાલે છે, જે સદર મુફ્તી ઇરફાન છે. મદ્રસાના જલસાની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. આ જલસામાં અલગ અલગ દીની તાલીમના પ્રોગ્રામો થયા છે. જલસામાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી, જેમાં અતિથિ વિશેષ જુમ્મા મસ્જિદના ઇમામ મુફ્તી ઇબ્રાહિમ એ ખાસ હાજરી આપી હતી, દુઆ પણ કરી હતી, જેમાં આપણા ભારત દેશમાં દુનિયામાંથી સૌથી ઊંચું રહે તેવી દુઆ કરવામાં આવી અને આપણા દેશમાં ભાઈચારા અને એકતાથી લોકો પોતાનો તહેવાર ઉજવે તેવી પણ ખાસ દુઆ તેમના દ્વારા કરવામાં આવી. અંતમાં મુફ્તી ઇરફાન સાહેબે જલસામાં આવનારા લોકોનો પણ આભાર માન્યો.
આવે છે.
મદ્રસે રિયાઝુલ ઇસ્લામ ચૂડીવાલા દૂધવાલા મોહલ્લાનો કાર્યક્રમ છે. વાર્ષિક ઇનામ વિતરણ પ્રોગ્રામ છે આ.
છેલ્લા કેટલા વર્ષથી આ રાખવામાં આવે છે?
આ છેલ્લા મદ્રસો 35 વર્ષ 40 વર્ષ જૂનો છે, પણ છેલ્લા 15-17 વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ વાર્ષિક ઇનામ વિતરણનો.
કેટલા બાળકોને ઇનામમાં પ્રોત્સાહન કરવામાં આવશે અહીંયા?
330 બાળકોને ઇનામથી નવાજવામાં આવશે.
અચ્છા, ઉપસ્થિત મહેમાનોમાં કોણ કોણ છે?
ઉપસ્થિત મહેમાનોમાં મૌલાના સલીમ સાહેબ બિરાદર છે અને મુફ્તી ઇબ્રાહિમ સાહેબ ગોલાવાલા છે. આ સિવાય મોહમ્મદ શાકિર મિયાજી.
આપનો પરિચય?